સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
આજ રોજ પીઆઈ શ્રી મીનાબા ઝાલા સાહેબને જોતા તેમની ફરજને સર્વોપરી માની નોકરી કરતા સરથાણા police સ્ટેશનના પીઆઈ શ્રી મીનાબાનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. ઘણા દિવસથી સરથાણા police સ્ટેશનના પીઆઈ શ્રીની તબિયત ખરાબ હોવાથી અવારનવાર દવા કરાવતા હતા, પણ આજ દિન સુધી પોતાની ફરજને સર્વોપરી માની ફક્ત સામાન્ય દવા લઈ ચલાવતા હતા. આજે તબિયત વધારે લથડતા હોસ્પિટલમાં એડમિટ થવું ના પડે તે માટે તેમણે તબીબને પોતાના ચેમ્બરમાં બોલાવી જરૂરી પડતી સારવાર અને બાટલાઓ ચડાવ્યા હતા.
હું Surat શહેરના વરાછા રોડના સરથાણા police સ્ટેશનમાં હાલ એક મારી કમ્પ્લેન હતી એટલા માટે આવેલો. ત્યાં મેં જોયું જે police અધિકારી તરીકે, પીઆઈ તરીકે મોનાબા જાડેજા ફરજ બજાવી રહ્યા છે. મોનાબા ઝાલા, સોરી, મીનાબા ઝાલા અહીંયા ફરજ બજાવી રહ્યા છે. મેં મારા જીવનમાં ઘણી લોકો સેવા કરતા જોયા છે અને ફરજ બજાવતા જોયા છે, પણ નિષ્ઠાવાન police અધિકારી કેવા હોય એ મેં મારા જીવનમાં પ્રથમ વખત જોયું છે કે એ 4 દિવસથી સતત બીમાર છે અને લગભગ આજે 2 વાર તો એમને ઉલટી થઈ હતી, એટલે લગભગ 2 બાટલા ચડાવ્યા છે એને પોતે. એ પોતાનું શરીર ના તંદુરસ્ત હોવા છતાં એ રાષ્ટ્રની અને અમારા વિસ્તારની ખાસ કરીને સેવા બજાવી રહ્યા છે. આવી નિષ્ઠાવાન સેવા બજાવવા બદલ હું બેનને કોટી કોટી વંદન કરું છું અને રાષ્ટ્રમાં બીજાને લોકોને આના પરથી પ્રેરણા મળે એ હેતુથી આ વિડીયો હું શેર કરું છું. ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.